રાધનપુર ખાતે જિલ્લાની માંગણી સાથે કોંગ્રેસ દ્વારા કાળા ઝંડા સાથે વિરોધ પ્રદર્શન કોંગ્રેસના કાર્યકર્તાઓની પોલીસે કરી ધરપકડ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ રેલી કાઢી ઝંડા ફરકાવવા જતા હતા ત્યારે થઈ ધરપકડ મહિલા કોંગ્રેસ પ્રમુખ જયાબેન સોનીની ધરપકડ રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીની ધરપકડ રાધનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરસનજી ઠાકોરની ધરપકડ કોંગ્રેસના આગેવાન શંકર મોતીની ધરપકડ નગરસેવક પૂર્વ સુભાષ મકવાણાની ધરપકડ અન્ય કોંગ્રેસના આગેવાનોની ધરપકડ પોલીસ દ્વારા તેમને રિટર્ન કરી અન્ય જગ્યાએ લઈ જવાયા આજે રાધનપુરને જિલ્લો બનાવવા માટેની અમારી માગણી છે મારું નામ ઠાકોર શંકરભાઈ મોતીભાઈ ઠાકોર સમાજ ઉપપ્રમુખ મારે ના સૂટકે દુઃખની લાગણી સાથે કહેવું પડે છે કે આજના આપણા ભાવિ ધારાસભ્ય અને આજના અધ્યક્ષ શ્રી લવિંગજી શંકરભાઈ ચૌધરી લવિંગજી આથી ચૂંટાઈ નહીં ગયા નાગરજી આથી ચૂંટાઈ નહીં ગયા રઘુભાઈ અહીંયાથી ચૂંટાઈ નહીં ગયા ભૂતકાળમાં શંકરસિંહ વાઘેલાએ બોલ્યા હતા કે આપણે રાધનપુરને જિલ્લો બનાવીએ છતાં આજ દાણા ઉધી જિલ્લો બનાયો નથી અને મેં મારી જાતે જોયેલા છે ઇસ્કૂટીની નોકરી કરતાં કરતાં રાધનપુર તાલુકાએ એમને અધ્યક્ષ સુધી પહોંચાડ્યા છે લલણીને શાકભાજીનો ધંધો કરતાં કરતાં રાધનપુરની નગરપાલિકા રાધનપુરની પ્રજાએ એમને વિધાનસભામાં મોકલ્યા છે પણ આ ધારા સુધી રાધનપુરનું લોન નથી ચૂક્યું એટલા માટે અમારે આવીમાં આવીને રજૂઆત કરવી પડે છે મીડિયા દ્વારા અમારી સંદેશો સરકાર સુધી મોકલો એવી અમારી વિનંતી છે રાધનપુરને જલ્દીમાં જલ્દી તાત્કાલિક ગિલો બડા હે એવી અમારી અપેક્ષા છે હું એ કહેવા માંગુ છું કે જે અત્યારે મોટા નેતા બની બેઠેલા છે કે જે ધારાસભ્ય અને ધારાસભ્ય થી सांसद અને सांसद થી અધ્યય એમને જો આ ખુરશીઓ મળી હોય તો એ રાધનપુરનો પ્રતાપ છે અને રાધનપુરે આપેલું છે તો ક્યાંક ને ક્યાંક એ રાધનપુરને ભૂલી રહ્યા છે રાધનપુરની પ્રજાને ભૂલી રહ્યા છે રાધનપુર સાથે ધરાહર અન્યાય થઈ રહ્યો છે અને રાધનપુર ને જિલ્લો બનાવવાની અમારી માંગ એ માટે છે કે રાધનપુર મધ્યસ્થ સેન્ટર છે બધા માટે વચલું સેન્ટર છે અને દરેક લોકોને નજીક પડતું સેન્ટર છે જે અમને સાતલપુર અત્યારે આટલું રાધનપુર ને નજીક પડે છે સાતલપુરની પબ્લિકને કોઈ પણ હોસ્પિટલનો પ્રશ્ન હોય તો તે ત્યાંથી રાધનપુર આવે છે અને હવે સાતલપુર ને એ લોકો થરાજ લઈ જવા માંગે છે પણ અમારી એ માંગ છે કે સાતલપુરને ને રાધનપુરમાં સમાવેશ રાખે અને રાધનપુરને જિલ્લો બનાવવામાં આવે અને રાધનપુરની સાથે આવો ને આવો રહ્યો તો આગોતરા અમે પણ એવું ઉગ્ર આંદોલન થશે ગાંધી દ્યા માર્ગે અને અમારે રાધનપુરને જિલ્લો બનાવવાની માંગ સાથે આ અમારા ધરણા છે એવું નથી કે શંકરભાઈ અહીંયા વધારી રહ્યા છે એટલે અમે આ કર્યું છે અમારું પ્લાનિંગ હતું અને આ પ્લાનિંગ અમને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું વિરોધ અમારો રાધનપુર તાલુકા જિલ્લો બનાવવા માટેનો છે કે વર્ષો જૂની એક રાધનપુર તાલુકાની માંગ રહી છે અને આ તાલુકાની અંદર તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે છતાં રાધનપુર તાલુકાની જૂની માંગના જે અહીંયા મોટા નેતાઓ બની બેઠા છે એ નેતાઓ રાધનપુરને બાકાત રાખ્યા છે અને બાજુમાં થરાદ તાલુકાને જિલ્લો બનાવે છે થરાદ તાલુકાને જિલ્લો બનાવે છે એમાં અમારો કોઈ વિરોધ નથી પણ અમારી માંગ એટલી જ છે કે રાધનપુરની અંદર તમામ સુવિધા અહીંયા છે કાયદાથી માંડી અને આરોગ્ય સુધીની સુવિધા અહીંયા મળે છે નેશનલ હાઈવે પણ અહીંયા છે આરોગ્ય છે કાયદા છે શિક્ષણનું છે બેન્કોનું છે તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે તો અમારી માંગ એટલી જ છે કે અહીંયા રાધનપુર તાલુકાને જિલ્લો બનાવવામાં આવે અને જો જિલ્લો બનાવવામાં ન આવે તો અહીંની પબ્લિક હજુ આગોતરું પણ આયોજન કરી રહી છે અને આવનારા દિવસોમાં અમે કંઈક ઉગ્ર આંદોલન પણ કરીશું આજે રાધનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ નો કાર્યક્રમ છે બે વાગે એના પહેલા કોંગ્રેસના ધરણા કલાકી કાર્યક્રમમાં પણ કોંગ્રેસ જઈ શકે છે કે વિરોધ કરી શકે છે ના એવું નથી અમારો તો પહેલેથી જ કાર્યક્રમો અમે આપતા જ આવ્યા છીએ વર્ષોથી અમારી એક માંગ રહી છે રાધનપુર તાલુકા માટેની એવું નથી કે આજે શંકરભાઈ આયા તો જ અમારો વિરોધ ને તો જ અમારો દેખાવ છે અમે દેખાવ નથી કરી રહ્યા અમે આના સ્થાનિક લોકો માટેની કરી રહ્યા અને અમારી છે કે તાલુકાને જિલ્લો બનાવવામાં આવે અને બીજી સાથે સાથે માધ્યમથી એ પણ કહેવા છું કે અમારા પાટણ જિલ્લાની અંદર સાતલપુર તાલુકો આવેલો છે જે સાતલપુર તાલુકાની પણ અત્યારે વાત થઈ રહી છે કે સાતલપુર તાલુકાને રાધનપુરથી અલગ કરવાની વાત થઈ રહી છે પાટણ જિલ્લાથી પણ એ પણ અમારી જો સાતલપુર તાલુકાને પણ સરહદ નાખવામાં આવશે તો ત્યાં પણ અમારો વિરોધ થશે અમારે સાંતલપાર તાલુકો અમારી જોડે જ રાખવો છે અમે અમને મારા મારામાં સમાવેશ રાખીશું